સીતારામ બધાય દાયરાની કે દે તો. કઈ કરીએ ચપટપટ થાય થઈ.
આપણી આંગળી ઠરે જાય.
હાલો ચા પીવા. ચા પીવાઈ ગયો ને એ વાર ફરી ગયો. ફરિયામાં કોક કોક પાંદડા પડ્યા. ઓલીમાં બેઠી બેઠી માઉ માઉ કરે. એ કામ કરે? હા, હમ હે માઉ માઉ માઉ. હા, આમાં નખું ઘાસ નખું હજા આવતી હતી લીમડામાં નહીં. હાલે તો અમારે હે ને આ એક પરવા આવ્યો, હાવ ઝીણકો કાંબો હે ને, એમાં મોર આવ્યો, તમને દેખાડે. જો આ આંબો તો એવડ્યો કંઈક જ છે. અટાણેથી આ આંબામાં છે ને મોર આવે ગયો. પરવા વાવ્યો. જો આ થડ હે, જો આ આંબો એવડ્યો હે. અમારે એક વાં આગળ એક આંબો હે ને, જો આ આંબો, આ એક દાણ ભાંગે પડ્યો તો એ પાછો કરાણો ને એમાં છે ને પરવા આવ્યું હતું કેરિયું. તો અમે કેરીઓનો શોર્ટ વિડીયો ઉતાર્યો ને શોર્ટ વિડીયો છે ને મૂક્યો હતો, તો એમાં ઘણી કોમેન્ટો આવી હતી કે એવડે આંબામાં કેરીયું થળિયું હોય ને તમે ખોટી કેરીયું સોટાડ્યું ને કાંકથી કેરીયું લઈને હેઠિયું મૂક્યું ને. પછી એવું નહોતું, એ આંબો ભાંગે પડ્યો હતો ને એ આંબો મોટો હે પણ ભાંગે પડ્યો હતો. પાછી એમાં ડાયરી ફૂટ્યું ને એમાં આવ્યું હતું કેરીયું. ને આ આંબો જવો હાવ એવડ્યો કંઈક જ છે, એટલે આમાં કંઈ કેરીયું તો નથી રાવા દેવાની. આ મોર હે એમાંથી બધો લગભગ ખરે જાય. એવડે આંબામાં કામ રે કેરીયું. જો આ એવડ્યો આંબો હે ને તો આમાંય મોર આવ્યો હોય અને હાસો હે, આમાં કંઈ સોટાડેલ બોટાડેલ નહીં.
આ ખડ વાટે ને તે ખડ હારવા. ને આ આંબામાં જવો આ કેરીયું લાગી. આમાં તો મોર કાંઈ જાણે કેદું ન આવ્યો અહીં, પણ જવો આ કેરીયું. આ એક જ ડાયરીમાં હે, એવા રીએ કે ખરે જાય. આ એક ડાયરીમાં હે ને આ બીજી ડાયરીમાં હે જારી. એટલે મોટા આંબામાં એકઈમાં મોર નતો આવ્યો, આમાં તો મોર આવ્યો ને અટાણે આમાં કેરીયું લાગી લ્યો. હજી એક આગળમાં બારમાહી આંબો હે ને, એમાંય પણ મોર આવેલ હે. આ બીજા આંબામાં કંઈ નથી, પણ ઓલા આંબામાં તો કેરીયું લાગી એવડી એવડી. આ આંબામાં કંઈ નથી. એ જો પગ દુખવાનું થોડુંક ઓછું થઈ ગયું, ઘણું ઓછું થઈ ગયું. આ ખડની જો કાયમ બે ભરી, આ એટલું ખડ વાઢી લીધું અટાણામાં.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ ખડ વઢાઈ ગયું, આ બે ભાર્યું. હા. એમ જ થઈ જાય, નકર તો એમ જ ન થાય. અહીંયા જોવાય ન અવાતું, જોવા આવવું હોય તે.
હા.
એ તો ખડ એક દી અહીંયા આવી હતી કે આમાં ખડ તો ઠાવકું, હાલો ને વાઢા. તે વઢાય, વાંધો નથી.
હા. પગ વજન ઉતરે ગો, પગનો દુખાવો ઓછો થઈ ગયો, કડીનો દુખાવો ઓછો થઈ ગયો.
ઘણોય ફાયદો થઈ ગયો. ન કરતા કામ આ પુગાય નહીં.
હા.
ખડ ઉનકા જડે ભીહું ને લીલું.
હા, આને આગળમાં ખડ ઈ પાછું મોટું થઈ ગયું ને.
ખડ આમાં પાણી જડે ને આંબામાં કાઢે લાગત, આમાં બોરું ને ઝીંઝવો ને થેગો તે.
હા.
હાલે ભીહું નાખવા થાય, નકર તો દવા છાંટી દઈએ તો સુકાઈ જાય બધું.
હા.
પણ ઈ કે વાઢવા થાય, ભલે ન હોય લીલાડો જે નથી થયો કઈ તી.
હા.
લીલું ખડ જડે ભીહું ને.
હા. આના કામમાં છાંટી દઈએ તો આ તો સુકાઈ જાય.
રોકડ દવા છાંટીએ તો બધું મરી જાય.
હા.
આ અસલ થેગું રૂપારું તી વાઢવા થાય હમણાં.
હા. એ પાછું અહીંયા પાણી જો ફરે.
ગારો હે, હા.
ગારો, હા.
આમાં વારે મૂકે તે બધાયમાં રહકતું જાય, આંબા ને ખારકુમાં ને.
હા.
ખડ ને બધાય જડે.
હા.
વીડી થઈ ગઈ, વીડી.
આઈ ના ને આઈ બેઠા આ ખાટલે તે મેં કે આઈ એ આઈથી પુગાતો ને નકર તો
આઈથી ને પુગાય ને કા આઈ તો આવે વાટવા, પણ આઈ ની એવું. હા, સડે.
હા, હા.
ન હોગે થાકે જાય.
હા. તો હાલા ભરે નાખે આવા હું. ભીહુંને નાખે જ દાંતી.
હા.
ખાતી.
થઈ ગયું હે.
હા.
પછી તો હું વાટતી હતી, પોરો ખાવા બેઠી, એટલે થઈ જાય.
હા. ને એ પછી થોડી ભીહું ઓછું થઈ ગયું તે થોડુંક ઓસેરું હોય તો હાલે.
બે ભારી હોય થઈ જાય.
હા.
બોલ.
હાલો, સીતારામ બધાને. જય હમા લાગે.
વાહ, એ આ હમા રાખે ભાઈ. અમે ખેતરમાં ધાણા વાવ્યા ને જય હમા રાખે ભાઈ. હાલ જવા દ્યો. હાકો હમાર વાળા ભાઈ. વાહ, જયો એ હમાર હાલતો જાય હો. આપણે કામ વાવ્યું?
દાણા વાવ્યા.
હા.
આમાં વાવ્યા.
આમાં વાવ્યા ભાઈ અમે ધાણા.
વહાં તક પૂગવું.
આ વહાં તક પૂગવું ભાઈ, હમા રાખતા રાખતા. હાલો હાલો, પૂગે જઈએ, હાલો. જો આ હાલે હમાર ભાઈ અમારે ધાણામાં.
નવીન આઈટમ.
નવી નાખી વરે. ચણાનો લોટ, થોડોક રવાનો લોટ નાખ્યો, હળદર, મીઠું, ચટણી નાખ્યા.
પછી આ માલી આમાં જ નાખો ને?
હા, એ ટમેટું ને ડુંગળી.
પછી આમાં હે લહણ, મરચું ને આદુ, ગરમ મસાલો ને આમચૂર ના બધું નાખીને આપણે બનાવો ચીલો કીએ ને.
એ ચણાના લોટનો પૂડો કહેવાય, શીલો કહેવાય.
જી.
નામ દેવું.
ચણાનો લોટ વધારે નાખ્યો, રવો થોડોક એક નાખ્યો ને.
હા, જરાક નાખ્યો રવો.
જો આ નવીન આઈટમ બનાવવી. બીજો રોટલા થઈ ગયા ની ઓરા બનાવવા. હા, ઓરા થાય છે રીંગણાના. આ બેટરને છે ને 10-15 મિનિટ પહેલા બનાવે ને મૂકી દીધો હતો. નમક સખાય. હા. જો અમારે આ બને પૂડા. જરાક ઓલું થઈ ગયું. બેટર. જો આઈની થાળી કરી દીધી. આજ છે ને ઓરો વઘાર્યો ને દહીં ઓરો, ચટણી, રોટલો, પૂડો, હા, શા ને અમારે બનવાનું ચાલુ જ છે.
ખબર પડે છે.
આઈને થાળી દે દઈએ. ને હજી અમારે તો બને હતી, પછી બને જાય એટલે બપોરા કરે.
પછી ખાઈએ.
આ જેવો કોઈ વેજીટેરિયન હોય ને ઈંડાનો પૂડો કરો ને એવો જ બને.
તૂટે.
જરાક તૂટે ગયો. એ તૂટે તો કી જાય, આપણે એમાં ડુંગળી ને ટમેટું નાખ્યું ને એટલે તૂટે જાય. ખાલી ઓલો લોટ હોય ને તો એ આવો ટેસ્ટ ન આવે ને, ખાલી લોટમાં બનાવીએ તો એકદમ મસ્તી ના બને. આઈને દે દઈએ થાળી.
ચા આવ્યો હાજા ડીમમાં મોજ લેવા.
હા, ત્યાં જવાયર વાટવાનું હાલે. કાલે એટલી વટાણી ને વચલી રહી. આમાં ખડની દવા નહોતી છટાણી, આ સુધી છાંટી દીધી હતી. આમાં બહુ ખડ થઈ ગયું. તો આ બધી રેડી થઈ જાય, પણ આપણાથી આમાં અવાણું નહીં. આ હે હું તો બહુ ભેજવાળું, તમે બહુ પગ ખૂદતા હતા.
આજ ચડાઈ કરી ધાર ને હોદે આમ. મારા દાદાજીની મજા નહોતી ને તે વાવડ કાઢવા નથી જવાનું હતી જ્યાં.
હા, આતાની મજા નહોતી.
હા. આજે કે જવું હોય તો જવાય હે, પછી નહીં જવાય. તો હાલો જી આવીએ. ઓહો.
આજ પરવાર હે, પછી તો માંડવી ની વાહે.
હા. આજમાં તો વાટે.
હા, પૂછ્યા ખાધે જા.
હવે વરાજો તૈયાર થયો ભેગો.
ટાઈગરિયા એ આવવાનો. આતાની હમણાં મજા નથી ને વાવડ કાઢવા કીધું જાવું તો પણ ભીડમાં ન જવાતો. આજ જરીક પરવાર હે, પછી તમારે માંડવી કાઢવાની બાકી હતી, માંડવી ઓપનરમાં કાઢી તો નહીં જવાય. જઈ હુવે ગયો. માન જવાનો હતા તો મેં વેલેનું ભીહું ને નાખી દીધું. હવા શિયાર થયા, જઈને પપ્પા ગા ભાણવે ને મારે જવું એટલે લુગડા પડ્યા નહીં ધોવા હજી. એ કરવું જઈ હાટું એક પરોઠું કરવું, પછી હું ઝીણું મોટું હે વાત તો કંઈ ખેતરમાં જવા પણ હશે નહીં. ગાજર ને દેવાના બાકી છે, પણ ગાજરમાં જ પાણી ફેરવી દીધું ને તે હવે એક બે દી નહીં ને દે.